જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળા માટે સ્પેશિયલ ઠંડો ઠંડો શ્રીખંડ. તો આ શ્રીખંડ તમે કોઈ પણ તહેવાર હોય કે ઘરે કોઈ મહેમાન આવવાનું હોય તો તમે આ શ્રીખંડ ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો અને એકદમ સરસ માર્કેટ કરતાં પણ એકદમ સરસ ચોખ્ખું આપણે આ શ્રીખંડ બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ બધાનો મનગમતો ઠંડો ઠંડો શ્રીખંડ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે શ્રીખંડ બનાવવા માટે આપણે ઘરનું જ આ રીતના દહીં જમાવેલું હોય તે લઈ લેવાનું. મેં આગળ વિડીયોમાં તમને બતાવ્યું છે કે ઘરે દહીં કેવી રીતના તમારે જમાવવું. તો અત્યારે મેં આ એક લીટર દૂધનું દહીં જમાવીને તૈયાર કરી લીધું છે. દહીં તમારે ખાટું નથી લેવાનું. જો દહીં ખાટું હશે તો શ્રીખંડ ખાવામાં સારું નહીં લાગે. માર્કેટ જેવું તમારે શ્રીખંડ બનાવવું હોય દહીં બનાવી અને તરત જ તેનું શ્રીખંડ બનાવવાનું છે. અને આજે આપણે એકદમ સરસ માર્કેટ જેવું જ આ શ્રીખંડ બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે સૌથી પહેલો સ્ટેપ આપણે શ્રીખંડ બનાવવાનો મઠ્ઠો આવે છે આપણે તૈયાર કરીશું. તો હવે આપણે આ રીતના એક પવાલી લઈ લઈશું. આ રીતના થોડું ઊંડું વાસણ હોય એવું તમારે પસંદ કરવાનું અને તેની ઉપર આપણે એક જાળી મૂકી દઈશું. કોઈ પણ તમારી પાસે કાણાવાળી જાળી હોય તમે મૂકી શકો છો. આ રીતના પ્લાસ્ટિકની હોય તો પણ ચાલે અને સ્ટીલની હોય તો પણ ચાલે. હવે આપણે તેની ઉપર એકદમ સરસ ચોખ્ખું કોટનનું કપડું મૂકીશું. એકદમ સરસ નવો રૂમાલ હોય એ પણ તમે લઈ શકો છો. અને હવે આપણે આ દહીં જે છે એ આપણે આ રૂમાલની અંદર એડ કરવાનું છે. અત્યારે ઘરનું જ દહીં છે એટલે તમે જોઈ શકો છો તેની અંદર જરાય પાણી નથી. થોડું ઘણું જે પાણી હોય એ આપણે નિતારી લેવાનું છે. આપણે બધું જ દહીં રૂમાલની અંદર એડ કરી લીધું છે. હવે આપણે તમારે આ રૂમાલને બસ આ રીતના તમારે કરી દેવાનું છે. તો આ રીતના પાણી તેનું નીતરી જશે. આ રીતના ઊંડું વાસણ હોય તેની અંદર તમારે આ દહીંને નિતારવા માટે મૂકવાનું છે. અને પોટલી પણ નથી વાળવાની કે લટકાવવાનું પણ નથી. આ જ રીતના ચાળણી ઉપર તમારે ઓવરનાઇટ રાખી મૂકવાનું છે. જો તમારે બપોરે શ્રીખંડ ખાવું હોય તો તમારે આખી રાત તમારે આ દહીંને તમારે આ રીતના જ રાખવાનું છે. અને જો તમારે રાત્રે ખાવું હોય તો આખો દિવસ તમારે આ રીતના રાખવાનું છે. પાંચથી છ જ કલાકની અંદર એકદમ સરસ બધું પાણી નીતરી જશે અને આપણો શ્રીખંડ બનાવવાનો એકદમ સરસ મઠ્ઠો બનીને તૈયાર થઈ જશે. તો થોડુંક આ રીતના તમે દબાવી અને એનું પાણી કાઢી લીધા પછી હવે આપણે તેની ઉપર આ રીતના કોઈ પણ વજન મૂકી દેવાનો. હું અત્યારે આ ખાંડણી આવે છે એ મૂકું છું અને હવે આપણે તેને આખી રાત માટે ફ્રીજની અંદર મૂકી દઈશું એટલે રાત તે સરસ તેનું બધું પાણી નીતરી જાય અને આપણું આ દહીંનો એકદમ સરસ મઠ્ઠો બનીને તૈયાર થાય અને દહીં પણ આપણું ખાટું ના થઈ જાય. તો હવે આપણે ઓવરનાઇટ માટે ફ્રીજમાં મૂકી દઈશું. તો હવે આપણે ઓવરનાઇટ થઈ ગઈ છે અને હવે આપણે આ ખાંડણીને લઈ લઈશું અને આપણે જોઈશું તો તમે જોઈ શકો છો આખી રાત તેનું પાણી કેટલું બધું નીતર્યું છે. તો હવે આપણે આ મઠ્ઠાને ચેક કરી લઈશું.
એકદમ સરસ આપણો મઠ્ઠો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. તમારે કોઈ આ રીતના એક બાઉલ લઈ લેવાનું છે. તો આપણે બાઉલની અંદર મઠ્ઠાને લઈ લીધો છે. હવે આપણે તેની અંદર દળેલી ખાંડ ઉમેરીશું. તો આની અંદરથી આપણે થોડી થોડી ખાંડ ઉમેરીશું અને મઠ્ઠાને આપણે હલાવીશું. હું અત્યારે આ ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવી રહી છું. ફક્ત તમે એકવાર આ રીતના મઠ્ઠો બનાવી દેશો એટલે તમે આ મઠ્ઠાની અંદરથી તમે ડ્રાયફ્રૂટ શ્રીખંડ, કેસર શ્રીખંડ કે રાજભોગ શ્રીખંડ ગમે તે તમે શ્રીખંડ બનાવી શકો છો. તો આજે આપણે ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવીશું. હવે આપણે આની અંદર તો ખાંડને મેં દળી નાખી છે, તો પાંચ ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું અને હવે આપણે બધું જ બરાબર મિક્સ કરીશું. તમારે કેટલો ગળ્યો ખાવો છે એ રીતના તમારે આ ખાંડને ઉમેરવાની છે. હવે આપણે બીજી ખાંડ ઉમેરીશું. તો ફરી મેં પાંચ ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો તમે આ રીતના મિક્સરના મદદથી આ દહીં અને ખાંડને ફેટશો તો તમારું એકદમ સરસ બજારમાં મળે છે એવું જ સરસ શ્રીખંડ બનીને તૈયાર થશે. આપણે કોઈ પણ ચાળવાની પણ જરૂર નહીં પડે અને એકદમ સરસ આ રીતના ફેટવાથી જ સરસ સ્મૂથ આ શ્રીખંડ બનીને તૈયાર થશે. ખૂબ જ તમારે આ ફેટવાનું છે. આ રીતના સરસ તમારે ખાંડ અને આ મઠ્ઠાને ફેટવાનો છે. તો હવે આપણે જે વધેલી ખાંડ છે એ બધી એડ કરી દઈશું. તો આપણું એક લીટર ઘરનું દૂધ હતું, તેની અંદરથી આપણે દહીં જમાવ્યું હતું એટલે દહીં આપણું એકદમ સરસ ફૂલ ફેટ હતું. તો આપણું શ્રીખંડ પણ એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થશે. હવે આપણે એકદમ સરસ આ બધું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જ્યારે મિક્સ કરતા હોઈએ ત્યારે આપણે તેની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર એડ કરીશું. તમે ઇલાયચી પાવડર સ્કીપ પણ કરી શકો છો, પણ શ્રીખંડની અંદર ઇલાયચી પાવડરનો સ્વાદ એકદમ સરસ લાગે છે અને ડ્રાયફ્રૂટ શ્રીખંડ હોય એટલે ઇલાયચી પાવડર તમે નાખશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તમે તમારા ટેસ્ટ મુજબ ઇલાયચીનો પાવડર એડ કરી શકો છો. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સરસ બધું જ ફેટી લીધું છે. હવે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલું મેં ગરમ દૂધ લીધું હતું, તેની અંદર આપણે બે ચપટી જેટલું મેં કેસર પલાળીને થોડીક વાર માટે મૂકી દીધું હતું. તો આપણે આ કેસર એડ કરી દઈશું. આ રીતના તમે કેસર એડ કરશો તો એકદમ સરસ તેનો કલર આવશે અને તમારું શ્રીખંડ પણ એકદમ દેખાવમાં એકદમ સરસ લાગશે. બધું જ આપણે મિક્સ કરી લઈશું. જો તમારી પાસે કેસર ના હોય તો તમે ફૂડ કલરનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ તેનો કલર આવ્યો છે. આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવી રહ્યા છીએ, તો તેની અંદર આપણે ડ્રાયફ્રૂટ ઉમેરીશું. અત્યારે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા મેં કાજુ અને બદામ બંનેના આ રીતના ટુકડા કરી લીધા છે, તો આપણે તે એડ કરીશું. મેં બંને એક સાથે જ આ રીતના કટ કરી લીધું હતું અને બે ટેબલ સ્પૂન ભરીને આપણે દ્રાક્ષ ઉમેરીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો તમે પિસ્તા પણ ઉમેરી શકો છો, પણ મારા ઘરની અંદર પિસ્તાનો સ્વાદ બધાને ભાવતો નથી, તો હું અત્યારે કાજુ બદામ દ્રાક્ષ જ ઉમેરી રહી છું. આ રીતના આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો એકદમ તમે જોઈ શકો છો હું સરસ બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. અત્યારે આ આ રીતના થોડુંક ઢીલું છે, પણ હજુ આપણે થોડી તેની પ્રોસેસ બાકી છે. તો આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લીધું છે. તો હજુ આપણે આ શ્રીખંડને બે કલાક માટે ફ્રીઝરની અંદર સેટ કરવા માટે મૂકવાનું છે. તો એકદમ સરસ સેટ થઈ જશે અને બજારમાં મળે છે એવું જ આપણું આ શ્રીખંડ બનીને તૈયાર થશે. હવે આપણે શ્રીખંડને ઢાંકી અને બે કલાક માટે ફ્રીઝરની અંદર મૂકી દઈશું. હવે આપણે બે કલાક પછી શ્રીખંડને ચેક કરીશું. તો એકદમ સરસ આપણું શ્રીખંડ તૈયાર થઈ ગયું છે. તો એકવાર આપણે બધું જ મિક્સ કરી લઈશું. કેસરનો કલર પણ એકદમ સરસ શ્રીખંડની અંદર બેસી ગયો છે. તો આપણે શ્રીખંડને આ રીતના કરી અને ચમચીમાંથી શ્રીખંડ ના પડે તો તમારે સમજી લેવાનું કે શ્રીખંડ એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થયું છે. હવે શ્રીખંડને આપણે સર્વ કરી લઈશું. તો એકદમ સરસ માર્કેટમાં મળે એવું જ આપણું આ શ્રીખંડ બનીને તૈયાર થયું છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરે ઇઝીલી એકદમ સરસ તો ઘરની દહીંથી જ તમે આ રીતના શ્રીખંડ બનાવીને તૈયાર કરી શકો છો અને માર્કેટ કરતાં પણ એકદમ સરસ આપણે આ ચોખ્ખું શ્રીખંડ બનાવીને તૈયાર કર્યું છે. તો શ્રીખંડની ઉપર આપણે થોડા કાજુ અને બદામની કતરણને આપણે ડેકોરેટ કરીશું. તૈયાર છે આપણું એકદમ સરસ ઠંડુ ઠંડુ શ્રીખંડ. તો તમે આ શ્રીખંડને કોઈપણ તહેવારની અંદર એકદમ ઇઝીલી આ શ્રીખંડ બનાવીને તૈયાર કરી શકો છો અને આ શ્રીખંડ સાથે તમે પૂરી અને બટાકાનું જો કોરું શાક હોય તો ખાવાની ખૂબ જ મજા આવી જાય. હવેથી તમે પણ કોઈ પણ તહેવાર હોય કે ઘરે કોઈ મહેમાન આવવાનું હોય તો આ રીતના તમે ફટાફટ શ્રીખંડ બનાવીને તૈયાર કરી શકો છો. તો જો તમને આ મારા શ્રીખંડની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.